સામે ફરિયાદ નોંધાઈ. ચાંગોદર પોલીસ સ્ટેશનમાં બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડના ડ્રાઈવરે ચાર અજાણ્યા શખ્સો સામે નામજોગ ફરિયાદ કરી. ફરિયાદમાં હુમલો કરી કાર, પાંચ લાખ અને મોબાઈલ ચોરીનો ઉલ્લેખ છે. સામા પક્ષે ડાયરાના આયોજકે દેવાયત ખવડ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. તો આયોજકે ખવડ સામે આઠ લાખ આપ્યા છતાં ડાયરો ન કર્યો હોવાની ફરિયાદ છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, દેવાયત ખવડના ડાયરાને લઈ આયોજક સાથે વિવાદ થયો હતો, તેમાં અપડેટ શું છે?
એકવીસમી તારીખે દેવાયત ખવડની કાર જ્યારે ચાંગોદર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી, એ દરમિયાન જે કારમાં ડ્રાઈવર હતા એ ડ્રાઈવર પર હુમલો કરવામાં આવ્યો હતો અને ડ્રાઈવર દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો કે જે વાહન હતા એ વાહન પણ હુમલો કરનાર લોકો દ્વારા કબજામાં લઈ લેવામાં આવ્યા હતા અને જે દેવાયત ખવડની કાર હતી, જે કારમાં પાંચ લાખ રૂપિયા હતા, સાથે સાથે મોબાઈલ પણ હતો, એ પણ હુમલો કરનાર લોકો દ્વારા લઈ લેવામાં આવ્યા હતા. આ મામલે પહેલા અરજી થઈ હતી અને આરોપ લગાવવામાં આવી રહ્યો હતો દેવાયત ખવડ દ્વારા કે પોલીસ ફરિયાદ નથી લેતી, પરંતુ અંતે આજે ફરિયાદ થઈ છે. પણ મોટી વાત એ છે, બંને સામે ક્રોસ ફરિયાદ થઈ છે. દેવાયત ખવડના ડ્રાઈવરે ચાર લોકો સામે નામજોગ અને અજાણ્યા ચાર લોકો સામે ફરિયાદ નોંધાવી છે. સાથે સાથે દેવાયત ખવડ સામે પણ જે ડાયરાના આયોજક
લોક સાહિત્યકાર દેવાયત ખવડે હાઈકોર્ટમાં અરજી કરતા ચાંગોદર પોલીસ એક્શનમાં આવી ગઈ. ઘટનાના સાત દિવસ બાદ આ મામલે પોલીસે દેવાયત ખવડની એફઆઈઆર નોંધી લીધી છે. સાથે જ પોલીસે દેવાયત ખવડ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધી છે. દેવાયત ખવડના ડ્રાઈવરે ધાડની ફરિયાદ નોંધાવી છે, જેમાં ગાડી અને પાંચ લાખ રૂપિયા લઈ જવાનો આરોપ છે. બીજી તરફ ડાયરાના આયોજક ભગવતસિંહે ડાયરા પેટે દેવાયત ખવડે આઠ લાખ રૂપિયા એડવાન્સ લીધા બાદ છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાવી છે. વીસ ફેબ્રુઆરીએ આયોજક ભગવતસિંહ દ્વારા સનાથલમાં ડાયરાનું આયોજન કરાયું હતું. એ જ દિવસે પીપળાવ ખાતે પણ દેવાયત ખવડનો ડાયરો હતો. ભગવતસિંહના આરોપ પ્રમાણે રૂપિયા લીધા બાદ દેવાયત ખવડ ડાયરામાં હાજર ન રહ્યા. બીજી તરફ ખવડનો આરોપ છે કે પોતે ડાયરામાં આવ્યા હતા પણ ઓડિયન્સ નહોતું એટલે ફરી આવવાનું કહીને પીપળાવ ગયા હતા. આ દરમિયાન જ ભગવતસિંહ અને તેમના સાથીઓએ મારા ડ્રાઈવર કાના પર હુમલો કર્યો, પાંચ લાખ લઈ લીધા અને કાર પણ લઈ ગયા. ખવડના દાવા પ્રમાણે ભગવતસિંહે તેઓને એક પણ રૂપિયો આપ્યો નથી.
ભગવતસિંહ ચૌહાણ તેમના પિતાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હતી, જે નિમિત્તે તેમણે લોક ડાયરો, જમણવાર, બ્લડ ડોનેશન કેમ્પ વગેરેનું આયોજન કરેલું હતું અને આ લોક ડાયરા માટે તેમના ઘણા જૂના અને ખાસ મિત્ર દેવાયત ખવડનો સંપર્ક કરેલો, જેથી લોક ડાયરાની સમગ્ર જવાબદારી દેવાયત ખવડનાઓએ લીધેલી હતી અને આ જવાબદારી અંતર્ગત સંગીતના તમામ સંસાધનો, સંગીત કલાકારો એ બધું જ દેવાયત ખવડ લાવવાના હતા. જેથી રાતે આઠ વાગે દેવાયત ખવડ ત્યાં ભગવતસિંહજીને ત્યાં પહોંચી જાય છે અને ત્યારબાદ ત્યાં સાથે જમે છે અને પછી તેમને બીજી જગ્યાએ ડાયરાનું નક્કી કરેલું હોય, જેથી એ નવ વાગે ત્યાંથી રવાના થઈ જાય છે અને આણંદ જિલ્લાના સોજિત્રા ગામ સોજિત્રા તાલુકાના પીપળાવ ગામ ખાતે બીજા ડાયરામાં જાય છે. અહીંયા અન્ય કલાકાર ડાયરો ચાલુ રાખે છે. દોઢ વાગ્યા સુધી તે પરત નહીં આવતા અહીંયા તેમની જે સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી અને તેમાં તેમના જે ડ્રાઈવર છે હરેશભાઈ ઉર્ફે કાનાભાઈ, તે અહીંયા ડાયરા ખાતે રોકાયેલ હતા. અહીંયા તેમની કાર મૂકીને ગયેલા હતા, જેથી દોઢ વાગ્યા સુધી આયોજક તરફથી તેમને આશરે પચાસ જેટલા કોલ કરવામાં આવતા તેમનો જવાબ નહીં મળતા દેવાયત ખવડ હવે ડાયરા માટે આવવાના નથી અને બધા લોકો જે છે એ ત્યાંથી નીકળવા માંડેલ હતા. જેથી ભગવતસિંહ, તેમના ભાઈ રામભાઈ, તેમના ભત્રીજા ધ્રુવરાજસિંહ અને અન્ય જે માણસો છે તેમણે ડ્રાઈવરની પૂછપરછ કરેલી અને ત્યારબાદ ડ્રાઈવર ત્યાંથી સ્કોર્પિયો ગાડી લઈને નીકળ્યા. આશરે દોઢેક વાગ્યાની આસપાસ સનાથલ ગામના જે સીમ છે ત્યાં આગળ આવતા ત્યાં એક બ્લેક કલરની થાર ગાડી અને વ્હાઇટ કલરની ઇનોવા, આ બે કારમાં રામભાઈ, તેમના દીકરા ધ્રુવરાજ અને તેમની સાથે મેઘરાજ જે છે સાણંદના રહેવાસી છે અને અન્ય અજાણ્યા ચાર માણસો, આ લોકો ત્યાં રાહ જોઈને ઊભા હતા અને તેમણે તેના ડ્રાઈવરની કાર રોકીને સૌપ્રથમ તો મેઘરાજે ગાડીનો જે કાચ છે એ તોડી નાખેલો હતો અને ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડીની સાથે ગાડીમાં જે પાંચ લાખ રૂપિયા પડ્યા હતા તે, એક હાર્મોનિયમ, ચશ્મા, એરપોર્ટ્સ અને એક એપલ કંપનીનો ફોન જે છે તેની લૂંટ કરીને ત્યાંથી નીકળ્યા નીકળી ગયેલ હતા. ત્યારબાદ આ ડ્રાઈવર છે એ ચાલતા સનાથલ ટોલનાકા પાસે આવીને તેમણે પોલીસ તેમને દેવાયત ખવડને જાણ કરેલ હતી. તેણે પોલીસને જાણ કરવાનું કહેતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરેલ હતી, જેથી ચાંદોર ચાંગોદર પોલીસ સ્ટેશનની પીસીઆર ઘટના સ્થળે પહોંચેલ હતી. આ સમગ્ર લોક ડાયરાનું આયોજન જેમના દ્વારા કરવામાં આવેલું હતું ભગવતસિંહ, તેમના દ્વારા દેવાયત ખવડ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે કે તેમણે તેમની સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી કરેલ છે અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. સમગ્ર લોક ડાયરાનું સૌપ્રથમ આયોજન કરવાની તેમણે જવાબદારી લીધેલી હતી, જેના પેટે તેમણે આઠ લાખ રૂપિયા નક્કી કરેલા હતા. તે આઠ લાખ રૂપિયાની રકમ લઈને ત્યારબાદ તે લોક ડાયરામાં ઉપસ્થિત નથી રહ્યા અને ફોન પર તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. જે અનુસંધાને ભગવતસિંહજી જે ફરિયાદી છે તેમની ફરિયાદ લઈને દેવાયત ખવડ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે.